ભાભર સરસ્વતી પાર્ક સોસાયટીમાં ચોરીની ઘટના સામે આવી છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભરચક વિસ્તારમાં આવેલ સરસ્વતી પાર્ક સોસાયટીમાં રાત્રિના રોજ દિનેશભાઈ ભેમાભાઈ સુથારનો પરિવાર ધાબા ઉપર સૂતા હતા ત્યારે ઘર ઉપર કોઈ અજાણ્યા વ્યક્તિઓ પ્રવેશી એમના ઘરમાં રાખેલા થેલામાં રૂપિયા આશરે 10 લાખ અને થેલામાં મકાનની ચાવી પણ હતી. તે ચાવીથી તાળું ખોલીને તિજોરીમાંથી આશરે 30 ગ્રામ જેટલું સોનાની લગડી અને કેશ પૈસા ટોટલ સાથે મળી મકાનમાંથી આશરે 12 લાખની ચોરી થઈ હોવાનું દિનેશભાઈએ જણાવ્યું હતું. ભાભર ખાતે થોડા દિવસ પહેલા જ સુવ્રત સોસાયટીમાં ચોરી થયેલ તેનો અને અગાઉ થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો નથી, તેથી પોલીસની કામગીરી પર પણ ગામના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યાં જ રાત્રે ફરીથી ચોરી થતાં લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ઘટનાની તપાસ શરૂ કરાઈ છે.
તે મારે ઘેર ઉપર થેલો લઈને હું કેશ ઉપર નીચે બંધ કરીને ઉપર ઊંઘવા ગયો, તે કેશ લઈને ગયો હતો. કેશ આ જોયો તો થેલો મળ્યો નહીં. એટલે મેં આમ જોયું તો મને 4:30 હું જાગી ગયો કે થેલો કેમ નથી દેખાતો. એટલે મને શક પડી, મેં તરત જ નીચે આવ્યો. નીચે આવ્યો તો ચાવીથી લોક ખોલેલું, દરવાજા ખુલ્લા પડ્યા હતા ઘેર. એટલે હું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા.
કેટલી રકમ ગઈ?
10 લાખ રૂપિયાને 2 લાખનું સોનું, 12 લાખ.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી હતી.
શું કીધું પોલીસ?
પોલીસે હાલ કીધું કે ભાઈ, પ્રૂફ લાવી દો, હું ફરિયાદ લઈ લઉં.
રિપોર્ટ સુનિલભાઈ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Bhabhar, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.